ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું જુવારના લોટના પિઝા. તો એના હારું આપણે આ જુવારનો લોટ લીધો છે. તો બે કપ આપણે લોટ લીધો છે અને ઉપર સ્ટફિંગ માટે આપણે તમે કોઈ પણ વસ્તુ નાખી શકો. તો આપણે આ પનીર લીધું છે, તો પનીરને થોડુંક તેલમાં આ રીતે ફ્રાય કરી લીધું છે અને એક ટમેટું લીધું છે અને આ આપણે બે લીધા છે બેબી કોર્ન, એને આપણે કાપી લેવું અને થોડુંક કેપ્સિકમ અને થોડીક આપણે આ બ્રોકલી આ રીતે ફૂલ એના કાપીને લીધા છે અને ચીઝ. તો આ આપણે એક ચીઝની ક્યુબ લીધી છે અને બે આપણે સ્લાઇસ લીધી છે. તો તમે કોઈ પણ ચીઝ નાખી શકો એમ. થોડુંક આપણે ઓરેગાનો લીધો છે અને ચીલી ફ્લેક્સ અને આપણે જોહે પિઝા સોસ અને મીઠું જોહે સ્વાદ પ્રમાણે અને પાણી જોહે. તો પહેલાં આપણે આ લોટ છે, તો જુવારનો લોટ છે એને તમારે થોડોક બાફીને ગરમ પાણીમાં બાંધવો પડે. તો આના માટે આપણે પાણી ગરમ મૂકી દેવું. તો આપણે બે કપ લીધો છે લોટ, તો એમાં એક કપ પાણી નાખશું આપણે અને પાણીને આપણે ગેસ ચાલુ કરશું ને ગરમ થવા દેવું. તો પાણી ગરમ થાય ત્યાં સુધીમાં લોટને આપણે ચારી લેવું. તો લોટ આપણે ચારી લીધો છે અને પાણી આપણું એકદમ ગરમ થઈ ગયું છે. તો એમાં આપણે થોડુંક મીઠું નાખી દેવું. તો હવે આપણે આમાં લોટ નાખતા જાઉં ને મિક્સ કરતા જાઉં. થોડોક રાખી દેવું આપણે વારવા માટે. તો આ બધું આપણે મિક્સ કરી લેવું આ રીતે. ગેસ એકદમ ધીમો કરી દેવો. તો આ રીતે મિક્સ કરી દેવાનું. એકદમ ધીમો ગેસ રાખીને આને થોડીક વાર આપણે બફાવા દેવું. તો થોડુંક પાણી ઉપર આ રીતે છટકોરો નાખી દેવું. આપણને એમ લાગે કે થોડુંક પાણી ઓછું છે તો આ રીતે નાખી દેવાનું.
તો થોડીક વાર આને આમાં ઢાંકી દેવું આપણે, એટલે વરાળમાં એકદમ બફાઈ જાય લોટ આપણો. તો આને આપણે થોડીક વાર આમનો રહેવા દીધું હતું. તો હવે એને આપણે લોટને કાઢી લેવું. તો આ જ કાથરોટમાં આપણે કાઢી લેવું, ગેસ બંધ કરી દેવું. હવે થોડોક લોટને ઠંડો થવા દેવું. હાથથી આપણે એને હરખો કરી શકીએ એવું. તો આ આપણે લોટ ઠંડો થાય ત્યાં સુધીમાં આ બેબી કોર્ન છે એને આપણે ટુકડા કરી લેવું. તો આ રીતે એને આપણે ગોળ ગોળ સુધારી લેવું. એકદમ સોફ્ટ હોય છે આ, આરામથી સરસ થઈ જાય છે. આ રીતના ટુકડા કરી લેવાના. તમે આમાં તમારા હિસાબે કોઈ પણ શાકભાજી નાખી શકો એમ, જે તમને ભાવતું હોય એ રીતનું, ને ન ભાવતું હોય એ સ્કીપ કરી શકો. તો લોટ આપણે ઠંડો થઈ ગયો છે. આ રીતે તમે અડી શકો એવો થઈ જવો જોઈએ એમ. તો હવે આપણે આમાં થોડું થોડું પાણી નાખી અને મિક્સ કરી લેવું. તો જે રીતે રોટલી વણી હગી એવો આપણે કરી લેવું એને મહરીને એકદમ. તો જરૂર પ્રમાણે પાણી નાખીને એકદમ મહરી લેવું આને. તો લોટ આપણે આ રીતે મહરીને બાંધી લીધો, જરૂર પ્રમાણે પાણી નાખીને આ રીતનો. થોડુંક તેલ લગાવી લેવું એમાં. તો આ રીતનો લોટ કરી લેવાનો. હવે આપણે આમાંથી વણી લેવું. તો આ રીતે એક લુવો લઈ લેવું. તો જે સાઈઝનો તમારે બનાવવું હોય એ રીતના એમ આ રીતના ગોળ કરી લેવું. આને વણી લેવું આપણે. જરૂર પડે તો તમારે એમાં લોટ કોરો વાપરવાનો એમ. તો જુવારનો છે એટલે થોડોક તો ફાટશે. તો આ રીતે એને કિનારી આ રીતે કરી લેવાની. પહેલાં ગેસ ચાલુ કરી લેવું આપણે, તો તવી ગરમ થઈ જાય.
તો આ રીતનું વણવાનું. તો આપણે આ સાઈઝનું જ બનાવશું. આને થોડુંક ગરમ થવા દેવું તવીને. તો આને આપણે હવે શેકી લેવું. તો બહુ વધારે ગરમ તવી નહીં થવા દેવાની, થોડીક ગરમ થાય એટલે ગેસ એકદમ ધીમો કરી નાખવાનો અને આપણે ધીમા ગેસે જ પકાવવાનો છે. તો થોડાક આપણે એમાં કાપા પાડી લેવું આમાં આ રીતે, એટલે આખો એમનો સરસ પાકી જાય. આ રીતે ચાકુથી કરી લેવાનું, છેક નીચે સુધી, નીચે સુધી જવું જોઈએ એમ ચાકુ. તો આને આપણે શેકી લેવું આ રીતે. એકદમ ધીમા ગેસે આને પકાવવાનું છે આપણે. આને આપણે ફેરવી લેવું હવે આ રીતે. હવે બીજી બાજુ પાકવા દેવું. તો આ બાજુ આપણે થોડુંક જ પકાવવાનું છે, બીજી બાજુ વધારે પકાવવાનું છે. જે ઉપર આપણે સ્ટફિંગ લગાવવાનું છે આ બધું શાકભાજીને બધું, એ બાજુ આપણે વધારે પકાવવાનું છે, બીજી બાજુ આપણે નથી પકાવવાનું, ખાલી આ જ રીતનું આટલું જ પકાવવાનું છે. તો હવે આપણે એને જોઈ લેવું બીજી બાજુ આ રીતનું શેકાઈ જવો જોઈએ. હવે આમાં આપણે બધું સ્ટફિંગને રાખી દેવું. આ સાઈડ લગાવવાનું છે આપણે એમાં, અને એને આપણે શેકવાનું ગેસ ઉપર છે. તો થોડુંક એમાં ઘી લગાવશું. તો તમે ગમે એ લગાવી શકો, ઘી માખણ કંઈ પણ એમ થોડુંક અમથું, ખાલી આને ગ્રીસ કરવા પૂરતું જ આ રીતનું. તો હવે એમાં રાખી દેવું આપણે એકદમ ધીમો ગેસ. હવે આની ઉપર આપણે લગાવશું આ પિઝા સોસ.
આની ઉપર બધી શાકભાજી તમે તમારા હિસાબે ગોઠવી શકો. આ રીતે આમાં આપણે થોડુંક નાખશું બ્રોકલી, આ રીતે ઝીણું ઝીણું થોડુંક કરીને, અને બેબી કોર્ન અને પનીર, થોડુંક કેપ્સિકમ અને ટમેટું. હવે આપણે એમાં ચીઝ નાખશું. તો આપણે બે ચીઝ રાખશું, એક સ્લાઈસ રાખશું આ રીતે વચ્ચે, અને આ ચીઝને આપણે છીણીને નાખશું. આની ઉપર થોડોક મસાલો તમારે છાંટવો હોય છાંટી શકો. આપણે ઉપર ચીઝ ઉપર નાખશું. એમાં થોડુંક નાખશું ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ. ટેસ્ટ પ્રમાણે તમે નાખી શકો એમ. તો હવે આને આપણે પાકવા દેવું. એકદમ ધીમો ગેસ રાખીને જ આપણે એને પકાવવાનો છે અને જરૂર પડે તો સેજ આ રીતે ઘી લગાવી લેવાનું. ગેસ એકદમ ધીમો રાખવાનો છે. થોડીક વાર એને આપણે ઢાંકી દેવું.
આ ઢાંકણું થોડુંક નાનું છે તો આપણે મોટું એકદમ ધીમા ગેસે આને પકાવશું આપણે. તો આને આપણે ધીમા ગેસે આ રીતે પકાવી લીધો છે, જોઈ લઉં તો સાત આઠ મિનિટ જેવું પકાવ્યું છે. કેમ કે એકદમ ધીમા ગેસે પકાવશો તો જ નીચેથી એકદમ કડક થાય આ રીતે જો. અને આ ચીઝ બધું આપણે મેલ્ટ થઈ જાય આ રીતનું. તો આને આપણે જો આ રીતે નીચેથી જોઈ લેવાનું તો એકદમ સરસ પાકી ગયું છે. તો આને કાઢી લેવું આપણે. તો આને આપણે કટ કરી લેવું. આ રીતે એને ચાર પીસ કરી લેવું આપણે. તો આ એકદમ સરસ નીચેથી એકદમ સરસ પાકી ગયા છે જો, અને મેંદો નહીં એમ. તો આપણે આ જુવારના લોટમાંથી બનાવ્યા છે અને છોકરાઓને ભાવશે. તો તૈયાર છે આપણા જુવારના લોટના પિઝા. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તેને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા જુવારના લોટના પિઝા, અને તમારે અગાઉ બનાવીને રાખવું હોય તો આ રીતે તમે એને બનાવીને આ રાખી શકો તો પછી ફટાફટ બની જાય એમ. તો બીજી બાજુ તમે આ રીતે શેકીને રાખો તો આ બાજુ તમારે પિઝા બની જાય એમ.